Shri Vallabhadhish કી જય, શ્રી હરિરાય મહાપ્રભુજી કી જય. શ્રી હરિરાયજી કૃત ગ્રંથ શ્રી વલ્લભ સાખી. આપે 100 સાખી પુષ્ટિ માર્ગના ન્યારા ન્યારા ભાવને પ્રગટ કરનારી પ્રગટ કરી છે અને તેમાંની 96મી સાખી શ્રી વલ્લભ રત્ન અમોલ હૈ, ચુપ કર દીજે તાલ, ગ્રાહક મિલે તબ ખોલીએ કૂચી શબ્દ રસાલ, શ્રી વલ્લભ કૂચી શબ્દ રસાલ. શ્રી હરિરાયજી કહે છે કે શ્રી વલ્લભ એ અમૂલ્ય રત્ન છે. જેની તેની પાસે શ્રી વલ્લભના સ્વરૂપના, શ્રી વલ્લભના ગુણગાન નહીં કરતા. ચૂપ કર દીજે તાલ, પેલા બરાબર જોજો કે સામે કોણ છે, અને જો અધિકારી એવા હોય, શ્રી વલ્લભના કૃપાપાત્ર સેવક હોય, કોઈ માર્ગના હોય અથવા તો જે એવું પાત્ર હોય તેની પાસે શ્રી વલ્લભનું નામ બોલજો, નહીતર શ્રી હૃદયરૂપી બંટીમાં આ રત્નને ધરી રાખજો અને ચૂપ કર દીજે તાલ, ચૂપ થઈ જજો, માનો તાળું દઈ દેજો. પણ જ્યારે કોઈ ગ્રાહક મળે, મીન્સ કે કોઈ કૃપાપાત્ર એવા શ્રી વલ્લભના સેવકો મળે, ત્યારે કૂચી ચાવી શું છે? શબ્દ રસાલ, રસરૂપ ગુણગાન, રસરૂપ શબ્દોને પ્રગટ કરી અને શ્રી વલ્લભના ગુણગાન કરજો. વાર્તાજી નંબર 19. શ્રી મહાપ્રભુજીના સેવક દિનકરદાસ મુકુંદદાસ, નિત્યલીલાના ધરાનંદ અને ધ્રુવનંદ, તેમાં મુકુંદદાસના જીવનમાં આ પ્રસંગ આવી રહ્યો છે. એકવાર બંને ભાઈઓ કમાવા ગયા, પાછા ફરી રહ્યા હતા, ત્યાં માર્ગમાં મુકુંદદાસને એક સર્પે કાટ્યા અને ઝેર ચડ્યું. અનેક પ્રયત્ન કર્યા પણ વિષ ઉતર્યું નહીં. દિનકરદાસ તેમના ભાઈએ રુદન કર્યું અને કૃષ્ણદાસ ત્યાંથી જઈ રહ્યા હતા તો ભગવદીયનું હૃદય કોમળ હોય અને આપે શ્રી આચાર્યજીનું ચરણામૃત જલમાં ઘોળીને તેમને પીવડાવ્યું. તત્કાલ ઝેર ઉતરી ગયું અને ચરણામૃતથી મુકુંદદાસની બુદ્ધિ નિર્મલ થઈ ગઈ. અને પછી તેઓ શ્રી આચાર્યજી પાસે આવ્યા, આપે નામ નિવેદન કરાવ્યા અને બ્રહ્મ સંબંધની પત્રી લીખી હસ્તાક્ષર તેમના માથે પધરાવ્યા અને કહ્યું કે આની સેવા કરજો અને કશું ખાનપાન કરો તો ભોગ ધરીને લેજો. બંને જણ ઘરે આવ્યા.
અને સ્ત્રીઓ દૈવી નહોતી તો તેથી શ્રી આચાર્યજીના સેવક નથી થયા, તો તેઓ પોતે શ્રી ઠાકોરજીની સેવા કરતા. અને જ્યારથી મુકુંદદાસને શ્રી આચાર્યજીનું ચરણામૃત મળ્યું હતું ત્યારથી શાસ્ત્ર, વેદ, પુરાણ કંઠાગ્ર થઈ ગયા હતા. તેઓ કવિતા બહુ સુંદર કરતા. શ્રી આચાર્યજી, શ્રી ગુસાઈજી, શ્રી ઠાકોરજીના એકસા કવિત કરતા. મુકુંદ સાગર ગ્રંથ કર્યો છે, જેમાં શ્રી ભાગવત દ્વાદશ સ્કંદ પર્યંત અર્થ ધર્યા છે. ઉજ્જૈનના બ્રાહ્મણ પંડિતો આવીને તેમને મળ્યા અને કહેવા લાગ્યા કે અમે તમને શ્રી ભાગવત સુનાવીએ. મુકુંદદાસે કહ્યું, મને અવકાશ હશે ત્યારે સાંભળીશ. શ્રી હરિરાયજી કારણ બતાવી રહ્યા છે ભાવ પ્રકાશમાં કે શ્રી આચાર્યજીના શ્રી સુબોધિનીજી આદિ ગ્રંથ પાસે તમારી કથા સુનવાનો ક્યાં અવકાશ? પાછી હર બે ચાર દિવસે તેઓ કહેતા કે તમે કહો ત્યારે શ્રી ભાગવત સંભળાવીએ. એકવાર મુકુંદદાસ ચોપડ ખેલતા હતા, ત્યાં પંડિત આવ્યા અને કહે છે કે ચોપડ ખેલવાનો સમય છે અને ભાગવત સુનવાનો નથી. અને મુકુંદદાસે કહ્યું કે તમારું શ્રી ભાગવત ન્યારું છે. તો તેણે કહ્યું કે ભાગવત કશું ન્યારું થોડી હોય. તો પંડિત કહે છે કે તમે તમારું ભાગવત શ્રવણ કરાવો. પણ તે માર્ગના બ્રાહ્મણ ન હતા, તેથી તેના મુખની કથા આપે ન સાંભળી અને કહ્યું કે ક્યારેક તમને સંભળાવશું. શ્રી હરિરાયજી કહે છે કે શ્રી આચાર્યજીના સંબંધ વિનાની વસ્તુ જોઈએ તો નેત્રનો અન્યાશ્રય દોષ છે. શ્રવણ ગમે ત્યાંથી આપણે કરીએ, માર્ગના ન હોય તેનું કરીએ તો તેની જૂઠની કર્ણ દ્વારા આપણા હૃદયમાં જાય. તેથી આપણો દાસ ભાવ કેવલ વલ્લભ કુળમાં અથવા પુષ્ટિ માર્ગીય વૈષ્ણવમાં રાખીએ, જેથી હૃદયમાં ધર્મ દ્રઢ થાય. તો આ રીતે કોઈ પણ અન્ય માર્ગીય જ્યારે આવતા ત્યારે તેઓ ચોપડ લઈને બેસી જતા અને બધાને એમ થતું કે આને ચોપડની આદત છે, તેથી કોઈને બુરું પણ ન લાગતું. આ રીતે પોતાનો પુષ્ટિ માર્ગીય ધર્મ હૃદયમાં છુપાડ્યો હતો. એક સમયે સૂર્યગ્રહણ થયું. મુકુંદદાસ નદીમાં નાહી ભગવદ નામ નદીમાં ઠાડા રહીને લેતા હતા. પંડિતે આવીને કહ્યું કે અપનો શ્રી ભાગવત કછું સુનાવો.
ત્યારે મુકુંદદાસ એક શ્લોક શ્રી ભાગવતનું કહી તેનો અર્થ કરવા લાગ્યા. સગરો દિન સગરી રાતી વીતી ગઈ. બીજે દિવસ સવાર થઈ. પંડિતે કહ્યું, બીજો દિવસ થઈ ગયો, આ શ્લોકનો અર્થ પૂરો કરો. મુકુંદદાસે કહ્યું, આ શ્લોકનો ભાવ તો 6 મહિના સુધી ચાલશે. અને પંડિત આશ્ચર્યચકિત થઈ ગયો કે તમને તો ઈશ્વરની દીધેલી સામર્થ્ય છે. અને મુકુંદદાસે કહ્યું, અમારું શ્રી ભાગવત આવું જ છે. ને પંડિત હાર માનીને ઘરે જતો રહ્યો. તો આવું શ્રી આચાર્યજીનો કૃપાબલ હતું. શ્રી સુબોધિનીજી આદિ સબ શાસ્ત્રમાં પ્રવેશ હતો. તો શ્રી હરિરાયજી એ જ કહી રહ્યા છે કે ગમે તેની પાસે શ્રી વલ્લભરૂપી રત્ન તમે ખોલી નહીં દેતા, પણ જો એવા અધિકારી હોય તેને જ આ રત્નને તમે દર્શન કરાવજો, શ્રવણ કરાવજો. શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી હરિરાય મહાપ્રભુજી કી જય.